શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાનું ષડયંત્ર કરનારા ઓ નો વરઘોડો પોલીસ દ્વારા કાઢવામાં આવ્યો હતો. થોડા દિવસો અગાઉ વડોદરા શહેરના માંજલપુર વિસ્તારના શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી. તેમાં અજાણ્યા ઈસમો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હતા અને શહેરનો માહોલ બગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પોલીસની સતર્કતાથી ગણતરીના કલાકોમાં પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે આ ગુનામાં વધુ ત્રણ આરોપીઓની ધરપકડ રાજસ્થાનમાંથી કરવામાં આવી હતી. ઘટનામાં સામેલ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં આરોપી જુનેદ સિંધી, સમીર શેખ અને અનસ કુરેશીની સિટી પોલીસ સ્ટેશન ખાતેથી વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ માફિયા ગેંગના ત્રણેય સૂત્રધારોને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ એટલે કે સોર્સિસના આધારે પકડી પાડવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ આ ઇસમોનો વરઘોડો સિટી વિસ્તારમાં કાઢવામાં આવ્યો હતો.
નીચે બેહાડ દો સાહેબ, નીચે બેહાડ દો. સાહેબ, આને સામે જોવાનું કોને?
કરવામાં આવી રહ્યું છે. એટલે કહી શકાય છે કે આ ત્રણેય આરોપી જે સૂત્રધાર જે છે તેઓ દ્વારા આ ષડયંત્ર રચવામાં આવ્યું હોય. હવે આ જે છે તમે જોઈ શકો છો કે
ગુજરાત પોલીસ, ગુજરાત પોલીસ, ગુજરાત આરોપીને જય જય શ્રી રામ, જય શ્રી રામ. ગુજરાત પોલીસ, ગુજરાત પોલીસ, ગુજરાત પોલીસ.
શહેરમાં આ પ્રકારનું કૃત્ય કોઈ પણ ન કરે અને પોલીસનો ડર બેસે, સમાજમાં એક દાખલો બેસે તે માટેના પ્રયાસ પોલીસ
ધીરુ પાછળ
આવી રહ્યું છે. આ મામલામાં અત્યાર સુધીમાં 8 જેટલા આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને હવે